M S U ચા રાજા ખાતે મારુતિ યજ્ઞ યોજાયો, જેમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રી ગોરધન જડફિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખાતે ચાલી રહેલા એમએસયુ ચા રાજા ગણપતિ મહોત્સવ અંતર્ગત આજે વિશેષ ધાર્મિક વિધિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મારુતિ યજ્ઞ તેમજ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે યોજાયો હતો. આ પ્રસંગે પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે એમએસયુ ચા રાજાના પાવન દર્શન કરીને સૌ વિદ્યાર્થીઓ સાથે ધાર્મિક કાર્યક્રમોના તેઓ સહભાગી બન્યા હતા.
નમઃ સ્થાપ્યામિ, પૃથિવ્યય નમઃ સ્થાપ્યામિ, વિષ્ણવે નમઃ સ્થાપ્યામિ, ઇન્દ્રાય નમઃ સ્થાપ્યામિ, ઇન્દ્રાણ્યય નમઃ સ્થાપ્યામિ.
શું કહે, આજે ગણપતિ બાપાના દર્શન કરીને આપ?
બસ, વિઘ્નહર્તા ગણપતિ મહારાજની પ્રતિષ્ઠા, ચૌદ દિવસની આરાધના અને સૌ પ્રથમ આરાધ્ય દેવ ગણપતિ મહારાજની સમગ્ર દેશમાં, ગુજરાતમાં, ખાસ કરીને આજે યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ દ્વારા આપણા સંસ્કાર સંસ્કૃતિનું જતન અને દેવોના સ્થાપનથી માંડીને જે ભક્તિભાવનો સમગ્ર ગુજરાત અને દેશમાં એક ભાવ પ્રગટ થયો છે અને એના માટે બધાને શુભકામના. અને ગણપતિ મહારાજ બધાને રિદ્ધિ સિદ્ધિના દાતા છે, બધાને સુખી સંપન્ન રાખે એવી શુભકામના.
શું કહેશો સાહેબ, આ વિદ્યાર્થીઓ આ રીતે દર વર્ષે આજે સ્થાપના કરે?
ખૂબ સારું છે. યુવાનોમાં ભારતીય અસ્મિતા, ધર્મ રક્ષા, દેવી દેવતાઓ પ્રત્યેની શ્રદ્ધા અને સંસ્કાર એ અવિરતપણે ચાલતા રહે એ આપણી પૂંજી છે, મૂડી છે અને એના આધારે જ આપણી સંસ્કૃતિનો અસ્ખલિત પ્રવાહ સદીઓથી ચાલ્યો આવે છે. પૃથ્વીના પ્રાદુર્ભાવથી અહીંયા દેવોને, સ્વયં બ્રહ્મને પણ મનુષ્ય રૂપે અવતાર ધારણ કરીને જગતમાં વિચરણ કરીને જીવનના માર્ગને પ્રશસ્ત કર્યો છે અને એટલા માટે બધા જ વિદ્યાર્થીઓ આજે યુનિવર્સિટીમાં આ રીતે એક યુવાવસ્થામાં પોતાના સંસ્કારને જાળવી રાખે, ખૂબ ઉત્તમ ઉદાહરણ છે. અને આપણે પણ બધા જે ભક્તિભાવથી આટલા વરસાદમાં પણ તમે જો બધા પંડાલમાં વરસાદની કોઈને પરવા જ નથી, એ જે ઉત્સાહથી કરી રહ્યા છે એ બતાવે છે કે હૃદયના ભાવથી બધા જોડાયા છે.
આજરોજ એમએસયુ રાજા ગણપતિ ઉત્સવ ખાતે માનનીય પૂર્વ ગૃહમંત્રી શ્રી અને પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ શ્રી એવા શ્રી ગોરધનભાઈ ઝડફિયા અમારા આજે આજના મારુતિ યજ્ઞમાં અને અમારા ગણપતિ ઉત્સવ ખાતે હાજરી આપી અને દાદાના દર્શન કર્યા. અમારું સૌભાગ્ય છે કે અમને સમય સાહેબે ફાળવ્યો અને અહીંયા સર્વે વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો અને સર્વે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા કે આવીને આવી રીતે અલગ અલગ મારુતિ યજ્ઞ અને ગણપતિ દાદાના જે સ્થાપના જે વિદ્યાર્થીઓ કરતા રહે અને વિદ્યાર્થીઓ આવીને આવી રીતે આગળ વધતા રહે. તો શ્રી ભૂતપૂર્વ ગૃહ રાજ્ય મંત્રી શ્રી એવા ગોરધનભાઈ ઝડફિયાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને સર્વ વિદ્યાર્થીઓ પણ તમે જોઈ શકો છો કે આવા અવિરત વરસાદની અંદર પણ સાહેબના સ્વાગત માટે અહીંયા હતા. તો જય ગણેશ.